જ સારું લાગ્યું અને સૌથી પહેલા તો આપ સૌ કોઈને અને જેટલા પણ દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ સૌ કોઈને હું આજે પહેલી બી ગુજરાત સ્થાપના દિવસની ખૂબ શુભકામનાઓ પાઠું છું અને આજે આપણા સૌ કોઈના માટે કહેવાય કે ગર્વ નિશાન છે આપણું ગુજરાત આજે એનો સ્થાપના દિવસ છે અને આજે આજે મિત્રભૂમિ સમ માનું છું ગ્રામજનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ એક સરસ મજાની ગૌશાળાના આજે મને દર્શન થાય ખાસ મારે આજે વખાણ કરવા છે કે આ એક એવી સરસ મજાની ગૌશાળા કે જેની અંદર જે ગામની અંદર છે અને ખાસ ગામની અંદર એવા પોસ્ટર્સ મારેલા છે કે કોઈ પણ પાલતુ ઢોર રખડવા ન જોઈએ અને જો રખડતા પકડાય તો પાંચ રૂપિયાનો દંડ આવી સરસ મજાની પ્રેરક પહેલ અને જેને કારણે તમામ જે પણ ઢોળ છે એ બધા જ ગૌશાળામાં અને ગૌશાળા પણ જોઈએ જે સીસીટીવી થી સજ્જ છે એની ચોખ્ખાઈ તમે જુઓ જે સરસ રીતે એની સારવાર થાય છે એ જોઈ અને ખરેખર પ્રેરણા લેવાનું મન થાય અને સૌ કોઈ ગ્રામજનો ટ્રસ્ટીઓ અને સૌ કોઈને બાલ મુકુંદ ગૌસેવા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું ગ્રામજનોને બિરદાવું છું કે આવી સરસ મજાની ગૌશાળાનું એમણે નિર્માણ કર્યું છે અને ગ્રામજનોએ પણ સૌએ આમાં સાથ સહકાર આપ્યો છે અને રખોડતા ઢોર મુક્ત એમણે જે ગામ બનાવ્યું છે એ સૌ કોઈ માટે પ્રેરણાદાયક છે એટલે સંજયભાઈ સંજયભાઈ વઘાસિયા છે એમને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આમાંથી ઘણા બધા લોકો પ્રેરણા લઈ શકે અને રખડતા ઢોર મુક્ત આપણું ગામ થાય એવી પહેલ થઈ શકે એવી સરસ મજાની આજે અહીંયા અમને પ્રેરક ભાવના મળી બહુ મજાની વાત તમે કરી ઇલેક્શન એટલે જેને કહેવાય કે જેમ દિવાળી આવે ને કેવો ઉત્સાહ હોય હોળી આવે ને કેવો ઉત્સાહ હોય કે આપણો ગુજરાતીઓનો ઉત્તરાયણ આવે ને કેવો ઉત્સાહ એટલો બધો મને ઉત્સાહ હોય છે કારણ કે આ એક આપણું એવું પર્વ છે કે જે સૌને લાગે છે એક આ રાષ્ટ્રીય પર્વ છે સાહેબ તેની આપણે પાંચ પાંચ વર્ષોથી વાટ જોતા હોઈએ છીએ અને એ પર્વ જ્યારે આવી જાય ત્યારે ખરેખર હું જેટલી પણ વખત મતદાન કરતો હોઉં છું એનો મને ખરેખર આનંદ હોય છે એક ગર્વ પણ હોય છે મને હજી પણ યાદ આવે છે કે જ્યારે મેં પહેલી વખત વોટિંગ કરેલું ત્યારે શું મારામાં રોમાંચ હતો ખાસ મારે પહેલ કરવી છે કે જે નવા યુવકો છે કે જેમનું પહેલી વખત મતદાન યાદીમાં નામ આવ્યું છે એમને ખાસ હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ કોઈ આપ સૌ કોઈ અચૂક મતદાન કરવા જજો કારણ કે મતદાન તમે જ્યારે મતદાન કરવા જશો ત્યારે તમને એ થ્રીલ થશે કે તમે દેશના નિર્માણ માટે તમારું પોતાનું સીધું યોગદાન આપ્યું છે હું ખાસ એટલા માટે કહું છું કે કોઈ પણ વાજિંત્ર હોય કોઈપણ વાજિંત્ર હોય ધારો કે હાર્મોનિયમ હોય તો એમાં ઘણી બધી ચાંપો હોય છે એ ચાંપો દબાવો તો એમાંથી તમારો મનગમતો સૂર નીકળે તમે જે ચાંપ દબાવો એ સૂર નીકળે હવે આ જ્યારે આપણું આ ભારતનું લોકતંત્ર છે કે લોકશાહી છે એને તમારે જે બાજુ લઈ જવી છે એના માટે તમે પોતે મતપેટી છે જે ઈવીએમ છે એના ઉપરની જે ચાપ દબાવશો એ પ્રકારના સૂર વાગશે અને એ તરફ આપણું ભારત જવાનું છે તો આ એક એવી સરસ મજાની આનંદની વાત છે જો અત્યારે કહેતા ભારતો તો ભૂસ્બંપ જાય છે કે રૂવાડા ઊભા થઈ જાય છે કે આનાથી સારો મોટો પવિત્ર અવસર અને રાષ્ટ્રીય અવસર બીજો કોઈ હોઈ ન શકે અને બીજા બધા તો જતા જ છે પણ નવયુવાનો છે એમને મારે ખાસ કહેવું છે કે સાતમી એ સાતમી એ આપ સૌ કોઈ જે પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છો નાસ્તો પણ પછી કરજો સૌથી પહેલા જઈ અને તમે મતદાન કરજો એટલા માટે કે એ થ્રીલ છે એ સૌથી પહેલા લેવા જેવું છે કારણ કે તમે જેટલું ઝડપથી મતદાન કરશો એટલું ઝડપથી તમે ફ્રી પણ થઈ શકશો અને ગરમીનો પણ માહોલ છે એટલે કદાચ બપોરના સમયમાં થોડીક કદાચ લોકોને ગરમી લાગે એટલે મારી ખાસ સૌ કોઈને નમ્ર વિનંતી છે કે વહેલી સવારે જ આપ સૌ કોઈ જઈ અને સૌથી પહેલાં મતદાન કરી લો જેથી આપ સૌ કોઈને પણ સરળતા રહે અને જે દેશના વિકાસનું

બસ એવી જ રીતે આપણો આ ભારત દેશ આપણા ભારત દેશ પર કોઈની નજર ન લાગી જાય આપણે જે રીતે આપણા દેશને આગળ લઈ જવો છે એના માટે આપણે સાતમી મેએ આપણી આંગળી ઉપર એક કાળું ટપકું મુકાવવાનું છે અને આપણી જે આ રાષ્ટ્રીય ફરજ છે આપણો રાષ્ટ્રીય હક છે એ આપણે બજાવવાનો છે તો આપ સૌ કોઈને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ કોઈ સાતમીએ મતદાન કરવા અચૂક જજો